પપ્પાને તો એવું લાગતું છે કે આ પુત્ર ખાલી વીડિયો બનાવવા જ આવે, કોમેડી કદી આવતા જ નહીં. આપણે વીડિયો બનાવવા જ આવીએ એવું સમજી લેવાનું, કામ તો કંઈ કરતા જ નથી આપણે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો, લો સબસ્ક્રાઇબ કરો ગાઈસ, તો મેરે ચેનલ કો સબસ્ક્રાઇબ કર દેના. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આપણા નવા વ્લોગમાં તમારા બધાનું. તો આજનો વીડિયો એવો છે કે બહુ દિવસ થઈ ગયા ખેતરમાં ગયો નથી, તો આજે ખેતરમાં મજૂર છે, આપણે રેંડા ઉતારવાનું ચાલુ છે, તો કે ચા લઈને જાઓ મમ્મીને કે, તો હળો ચા ને એવું લઈને જઈએ. ચા તૈયાર થઈ ગયો છે, તો ચા પેકિંગ કર્યો છે અને ગોઠિયા લીધા છે એમના ઓલે, તો લઈને જઈએ અને એમને નાસ્તો કરાવી દઈએ. તો તો એડા હારા ઉતારે ને પાછા બધા મજૂર, એટલે ચા ને ગોઠિયા ને એવું લઈને જઈએ વળી હાલ તો. તો આપણા છોટું હંગાથા ગટુ લે હાલે લેટ, તો જઈએ હવે. અમારો ગટુ તો બાઈકે જઈને ઊભો થઈ ગયો, આપણે જઈએ હવે ચા લઈને. તાજા પીવાનો ચા પીધો તીએ તો એ પી લીધો એમ ને. ચાલો ત્યારે જઈએ હવે બાઈક લઈને ખેતરમાં. તો દોસ્તો હું ને આપણો ભાણુભા છોટું નીકળી ગયા છે ખેતરમાં ચા આપવા માટે, પાછા ચા પકડવા માટે સ્પેશિયલ લીધા એમને. એ ના હોય તો પાછો ચા કોણ પકડે, એટલે એમને લેવા પડે ને પાછા ચા પકડવા માટે. તો ભાભીને બધા ખેતરમાં છે, જઈએ ત્યાં. અને પપ્પા પણ ખેતરમાં જ હશે. તો દોસ્તો વોકિંગ ગયા ખેતરમાં, આપણું ફેશન પ્રો પાર્ક કરી દઈએ. અને અહીંયા જોઈએ તો સ્પ્લેન્ડર પણ આપણું વીસ દસ અહીંયા જ પડ્યું છે, પપ્પા લઈને આવ્યા છે, તો અહીંયા જ પાર્ક કરવું પડશે. આપણું ખેતર ત્યાં એરંડા ઊભા, અહીંયા આ ખેતરવાળાએ વાર કરી દીધી છે, એટલે કોઈ બીજા વ્યક્તિઓ નીકળી ના શકે. આપણે જવું હોય તો આપણે ખટારો લઈને જવું હોય તો આપણા માટે શું જ છે પાછી, પણ એ તો ખેતરવાળા મરજીના માલિક છે ભાઈ. એટલે આપણે જઈએ આપણા ખેતરમાં હવે. આપણો છોટું તો ઉપડી ગયો હવની મોર. મારા આબાનું લે હંગા તો કર મારા. હે જો અમારે છોટું જો જાય ગોઠિયાનું પેકેટ લઈને. મજૂર તો બે ત્રણ જણા હશે, ગોઠિયાનું પેકેટ લાવ્યો છું ચાર પાંચ. ખાય હવે આમાં છોટું ખાઈ જાય, બીજું બધી છે. ચાલો તો આ છે આપણા એરંડા. બાકી એરંડાની લીલિયારી, બાકી મતલબ ખેતરમાં આવે એટલે લીલિયારીનો આનંદ કંઈક અલગ હોય છે. અહીંયા ક્લેરિટી રિઝલ્ટ બિઝલ્ટ સારું આવે. અને અહીંયા શું વાવેતર છે, ઘઉં આવે લાગે છે બાજુમાં. અને આપણા ઘઉં બહુ મોટા થઈ ગયા છે. ત્યાં કાલે ત્યાં જઈએ આપણે બીજા ખેતરમાં, એટલે ત્યાં આપણે ઘઉં જોઈ લઈએ કે કેટલા મતલબ કેવડા થયા છે ઘઉં. ત્યાં આપણે મૂળાને એવું આવ્યું હતું ને, આપણે એક વીડિયો બનાવ્યો છે, તો એ ત્યાં જોવા જઈએ ભાઈ કાલે. આજે તો અહીંયા આવ્યા છીએ આપણા એરંડા તો આટલા ઊંચા છે. હું અહીંયા આટલે ઊભો છું, એટલે મારાથી કેટલા એક મારાથી તો બે ઘણા ઊંચા છે એરંડા, બહુ ઊંચા છે. તો આપણે અહીંયા એરંડા થોડા ઉતારેલા છે, આ બધા ઉતારેલા પડે. એટલે આપણે બધા ઘરના જ છે માણસો, ભાભી ને બધા હશે, મજૂર હોય તો ખબર નહીં, હજુ જાતા હોય. તો હું એરંડાની વાત કરું તો આપણે આટલા ઊંચા એરંડા છે મારાથી તો બે માં થોડા. એટલે આસપાસના એરંડા પપ્પા એવું કહેતા હતા કે આપણા સારા પાછા. અને પપ્પા જોડે હવે અહીંયા ચા નાસ્તો આલીને ના હોય તો જઈએ આપણે મશીને અને નદી જોઈએ. નદીને જઈને પપ્પા શું કરે, પાણી ચાલુ છે બાજુના ખેતરમાં, બીજાના ખેતરમાં ચાલુ છે, તો જોઈ લઈએ. એમને પતે એટલે કદાચ મશીન બંધ કરવાનું છે, પછી આપણે પાણી પાવા. એરંડા તો આવી જાય. આ ચેટલે આ મજૂર ચેટલે આ મજૂર દેખાતા જ નહીં. આ બધા ઓલા ઉડી રહ્યા, મજૂર તો દેખાતા નહીં. ના એ પાછળ વળી જાય કે મારા પાણી પી રહેવા થયું, મારે ત્યાં નહીં પીવો કે. એ આ કોણ છોટું? નજારો કંઈક અલગ જ છે અહીંયાનો. ખેતરમાં તો જબરજસ્ત લાગે બાકી. તો એરંડા ઉતારવાનું ચાલુ છે અને પેલું બાજુ જે જોયા એ જૂના અને આ બાજુ નવા ઉતારેલા પડ્યા અહીંયા પડ્યા છે. તો આપણે એમને નાસ્તો કરવા દઈએ અને આપણે જઈએ મશીને, આપણું મશીન જોતા આવીએ, નદી જોતા આવીએ. અને એરંડા તો ખાસા બધા ઉતારી દીધા, બે ત્રણ જણા છે તોય પૈસા પૈસા ઉગા. તો આપણી પાણીની લાઈન આ તો બીજા કોકની છે.
આપણો ટોટો મને કાંઈ.
તો આપણે જવું હોય ને તો મશીને, તો હું ને છોટું બે જઈએ આપણે મશીને. હાલો, તો આ ટોટાની લાઈન આ બાજુ કરેલી છે, કોકના ખેતરમાં ચાલુ છે પાણી તો. અને આપણે જઈએ મશીને, પાણી એકાના ખેતરમાં ચાલુ ખબર નહીં ભાઈ. આપણે અહીંયા કોઈક ફ્રેન્ડ છે આપણો, હાલ જોઈએ તો મેં દેખાય તો એમને બતાવી દઈએ. તો આ બાજુ થઈને મશીને ટોટાની લાઈન આપણી અહીંયા કોકના ખેતરમાં ચાલુ છે પાણી, ખબર નથી હવે. દોસ્તો જુઓ તો ખરા ટોટાની લાઈન કેટલી છે અહીંયા. આપણી તો ઓલી બાજુ છે અને આ અહીંયા ત્રણ તો આ બાજુ પડી. એટલે મતલબ બધી ખેતીવાડી આપણે આ નદીના પ્રતાપે હાલ તો ચાલુ હોય, કેનાલનું પાણી આવે છે, પણ અહીંયા નદી છે તો પોતાનું મશીન મેલીને આપણે પાણી પાઈ દઈએ. તો આ રીતનું છે બધું ખેતરમાં વાવેતર. અહીંયા લચકો છે ને એરંડા છે ને ઘઉં છે ત્યાં, આ બધું બીજાનું, આપણું નહીં. આપણે તો એરંડા જ છે આ બાજુ.
તો ફાઇનલી આપણે ખેતર આપણા મશીને પહોંચી જ ગયા છીએ. તો આપણી લાઈન અહીંયા સુધી, નીચે છે મશીન. જઈએ મશીને. આપણો છોટું અને પપ્પાને તો એવું લાગતું છે કે આ પુત્ર ખાલી વીડિયો બનાવવા જ આવે, કોમેડી કદી આવતા જ નહીં. એટલે પાણી ને એવું બધું મશીનનું બધું પપ્પા સંભાળે છે. અહીંયા છે પપ્પા, કંઈક કામ કરે છે. તો એટલે મતલબ આપણે વીડિયો બનાવવા જ આવીએ એવું સમજી લેવાનું, કામ તો કંઈ કરતા જ નથી આપણે. તો આ રહ્યું આપણું મશીન. મશીન અવાજ તમને સંભળાતો છે. અને પપ્પા ઊભા છે સામે. નદીનું પાણી. તો પાણીની વાત કરીએ તો આપણે પેલી ફેરે જોયું હતું કે પાણી અહીંયા સુધી હતું. આ બધું કોટામાં આપણે પપ્પા બધું ઠીક કરતા હતા અને આ અહીંયા સુધી હતું. અને અત્યારે પાણી બહુ દૂર જતું રહ્યું છે, એટલે ત્યાં સુધી આપણી ટોટાની લાઈન છે, એટલે પપ્પા બધું કોતરીને સાફ કરે એટલે પાણી ત્યાં સુધી આવે ને અને આપણા ખેતરમાં પાણી જઈ શકે. એટલે મને લાગે છે હવે મશીન ઉતારીને ફરી નીચે લઈ જવું પડશે. અહીંયા જે મશીન રાખે એમને ખબર છે, અહીંયા પાણીનો ફુવારો ચાલુ જ રાખવો પડે. તો ત્યાં આપણું મશીન છે અને આ રીતનું છે નદીનો નજારો બધો તમે જોઈ શકો છો. બાકી નદીમાં એકદમ રઢિયામણું લાગે. તો પપ્પા ત્યાં ઈશારો કરે છે કે પેલા બેઠા રધુ કાકો ત્યાં માછલા કાઢે છે. નદીમાં આવું કામ કરે છે ખાલી. તો નદીનો વ્યૂ કંઈક આવો છે. એટલે માછલા કાઢો તો કાઢી શકો છો તમે. એટલે માછલા હું તો નહીં ખાતો, પણ પેલા કોઈ ભાઈ છે, એટલે મતલબ આપણા ગામના જ છે લધુ કાકા, તો એ માછલા કાઢે છે. અને અહીંયાનો નજારો કંઈક દૂર સુધી અહીંયા લાંબી ચોડી નદી છે અને આ નદીના પ્રતાપે આપણે લીલા લહેર છે ભાઈ, પાણી જ પાણી છે ભાઈ. તો કંઈક અને આપણે ઓલી જ નદી છે જે આપણે સંખલા વેણા હતા ને, સંખલા પડ્યા જશે અહીંયા, પણ આજે સંખલા વેણવા નથી આપણે. અને આજે ખાલી નદી બતાવી દઈએ. અહીંયા ગારા જેવું છે, પગ અંદર જતા રહે. તો પપ્પા છે ત્યાં કઈ કામ કરે છે, બધું ખેતીવાડી બધું પપ્પાને સોંપેલું આપણે. આપણે તો ખાલી ફરવાનું ને મજા ને નોકરી ને યુટ્યુબ, બીજું કઈ કરવાનું નહીં. છૂટું કરે આપણું, જો છૂટું આપણે સંખલા વેણવાનું ચાલુ કરી નાખ્યું. હા, અરે શું કરી? જો સંખલા વેણવાનું ચાલુ કર્યું આપણે છૂટું હોય તો. એટલે ભાઈ નાહી દે ને, કોઈ કામ આવતા નહીં, આપણે કોઈ લઈ જતા નહીં ઘરે. હે સંખલા નહીં જોતા આપણે, શું કરવા તારે? તો ઘરે જઈને બધા નાખી જ દેવાનો છે ને. તો દોસ્તો આ રીતનો નજારો છે, આ રીતનો વ્યૂ છે આપણો. તો પપ્પાનું કામ ચાલુ છે ને ત્યાં માછલા કાઢવાનું ચાલુ છે ને આપણે અહીંયા બ્લોગ બનાવીએ. અને આપણે છોટું સંખલા વેણે. છોટું હવે શું કરી? સંખલા વેણે અંદાજી સંખલા વેણે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કહી
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ करो, लो सब्सक्राइब करो गाइस। तो मेरे चैनल को सब्सक्राइब कर देना। और यहाँ तक अपना व्लॉग रखते हैं, तो यहाँ पर अपना व्लॉग नदी में ही एंड करते हैं। तो मिलते हैं भाई फिर से अगले व्लॉग में। सॉरी सॉरी गाइस, मैं हिंदी में चला गया, મતલબ આપણે હિન્દીમાં જતા રહીએ છીએ. તો દોસ્તો, આપણો વીડિયો અહીંયા સુધી રાખીએ. આપણો બ્લોગ નદીમાં નદીમાં જઈને ક્લિક એન્ડ કરીએ છીએ. તો મળીએ ફરી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય.